કેમ કે એમાં બહુ તકલીફ પડે છે તો મને તકલીફ પડતી હતી સવારે જાવ કે ન જાવ પણ હું મારી રીતે બધું કરું છું પણ હું વૃક્ષ વાવવાનું કહું એ નથી વાવવા કેમ કે વૃક્ષ વાવશું તો ગરમી ઓછી પડશે ઓછી પડશે તો એસી વાળાની એસી નહીં વેસાય આપણે એવું પાછું વિચારવું પડે કે એસી વાળાની ધંધો લઈને બેઠા છે તો તમે એવું બધું વિચારો છો આ ખેડૂતને નથી કહેતો હું ખાલી કોને કેવા માંગુ એ સમજી જશે તો જ્યારે ખેડૂતની ડુંગળી પાકે એને સો રૂપિયા ભાવ આવે ત્યારે બધાને બહુ તકલીફ પડે છે તો આવું એવા કેમ નથી વિચારતા બધા કે ખેડૂતોની ડુંગળી સાઠ રૂપિયામાં જતી હોય ત્યારે એવો કોઈને વિચાર નહીં આવે કેમ કે આપણને સસ્તી મળે છે એટલે તો આવું પણ વિચારવો જો આવું તમે બધું એસી દુકાન જવું વૃક્ષ નથી વાવવા એ લોકોની એસી પછી રૂપિયા ને છોડવું હોય ત્યારે નથી વાવવો પણ એવા લાખ રૂપિયાની એસી લેવી છે તો ખેડૂતની ડુંગળી પછી સાઠ રૂપિયા જાય ત્યારે કોઈક વાંધો ઉઠાડો એટલે હું એટલા માટે કહેવા માંગુ છું હું ખેડૂતનો દીકરો છું ઘણા લોકો ખેડૂતો વિડીયો જોતા છે પણ નહીં આપણે તો ખેડૂત નું કઈ સારું નથી કરવું આપણે શાકભાજી ઓછા ભાવે મળવી જોવે એવો આપણે વિચાર છે બીજું ઈ સીતારામ બધાને એક શરૂઆતમાં માં નહોતો બોલ્યો કેમ કે મને એવો શું કે રોજ એવા વિડીયો ન બનાવ એટલે મને એવું બોલતા ફાવે નહીં એટલે આપણે થોડુંક મોડે કહી દઈએ સીતારામ બાપુ સીતારામ જય દ્વારકાધીશ અને છે સોમવાર તો બધાને ને મહાદેવ તો હું આખો શ્રાવણ મહિનો રહીશું થોડુંક કહી દઉં છું આ વાતો કેવી પણ જરૂરી છે થોડીક હસી મજાક સાથે બધી વાતો કેવી જરૂરી છે મારે પણ બધા બનાવશે એ રીતે એ રીતે જ બનાવશે વિડીયો હવે એમ કે છા પીલો થોડુંક શાહનો કપ છે હાથમાં તમે જોઈ શકો છો આમાં આદુ પણ નાખેલું છે જોઈ શકો છો અમારી ગામડાની સા ભાષામાં એક અને આ આપણું ખેતર છે ટુ વાવેલી છે ટુ આવશે ત્યારે એનો વિડીયો પણ બનાવશું પણ રાજુભાઈ તમે વૃક્ષ વાવવાનું કહેશો એ તો નહીં જ થાય કેમ કે વૃક્ષ વાવ બહુ તકલીફ પડે છે ભલે વરસાદ નો આવે ભણે પાણીની બોટલ લેવી પડે અમારે વેસાતું પાણી લઈ લઈશું વરસાદ નહીં આવે તો હાલ છે પણ વૃક્ષ નથી વાવવા આવા જ બધા મનમાં વિચાર છે તો આ મનમાં બધાને આવા વિચાર છે તો મને થોડીક કહેવત યાદ આવી છે ખાલી એક અડધી મિનિટમાં થોડીક સમજાવી દઉં એ કહેવત એવી છે બધાને ગામમાં એમ કીધું હતું કે દૂધ લઈને બધાને આવવાનું છે એક જગ્યાએ અને બધાને શેર શેર દૂધ લાવવાનું છે તો વિચાર્યું કે સમજી જશે બધા એવું વિચાર્યું છે હું વાવ કઈ બીજો તો વાવ છે રોજ રોશની છે તો જાગુ બધાને પડશે એક આજે તાળી ન પડે હું પણ કઉ છું તો ત્યાં સવારે જે વાસણમાં જોયું તો બધું પાણી જ હતું બધાના મનમાં એક જ વિચાર્યો હતો કે હું દૂધ નહીં લઈ જાઉં હું હું પણ પાણી લઈ જાઉં ઓલો કે હું પણ પાણી લઈ જાઉં જ્યાં દૂધ ની બધે પાણી જ હતું એટલે અત્યારે બધાના મનમાં વિશાળ આવાજ આવે છે કે વૃક્ષ તો નથી વાવવા હું નહીં વાવું તો કાની રાજુભાઈ ને બબે લીઓ ત્રણ ચાર હજાર લોકો જોઈશે હું નહીં વાવું કઈ બીજ વાવી દે ઓલો હોય દે કોઈ વાવશે નહીં એમ તો એ કહેવત છે એ કહેવત પ્રમાણે આપણે નથી હાલવાનું આપણે કઈક સુધારો કરવો છે તો આપણી હાથિયા કરવો પડશે એમાં કોઈનું કીધું કાંઈ નથી હાલવાનું કે વિદેશી ફરવા આવે છે ભારતમાં વાતાવરણ હારું છે પણ પછી ઈ લોકો પણ નહીં આવે કે ઈ કઈ ન્યાથી એમની લાવે ચાલો ભાઈ રાજુભાઈ વિડીયો બનાવે છે એનો જોયો છે આવો રોજ ઉદાહરણ આપીશ આવો અમુક ઉદાહરણ દેવા જરૂર છે બે મહિનાથી મહેનત કરું છું નથી સુધરવું પણ હું જો એક શોખર કરી દઉં છું જે લોકો વિલોગ જે રીતે બનાવતા એની મસ્તીમાં એ મતાની હ હોની ટેવ હોય મને એમાં કોઈ પણ પ્રકારનો વાંધો મને વાંધો ન્યા છે કે એ લોકોને મેં કીધું છે વિડીયો બનાવો એટલે હું કોઈ મારા હાટું નથી કહેતો બધા માટે છે તો એને પણ વિચારવું પડે મારો વિષય નંબર આવશે જેટલા લોકો વિલોક બનાવતા હોય નજીક માં છે જે મારી વારે વિડીયો બનાવશે એને હું હાશો માનીશ મતલબમાં લાખો કરોડ વ્યૂ છે ભાવનગર જિલ્લાની વાત કરું છું છે જે મારી વારે વિડીયો બનાવશે અને જે મારી વિડિયો વૃક્ષ વૃક્ષ નથી બનાવ માંગતો હું એને મારી મોટો માણસ થઈ ગયો હું મોટો માણસ નથી ઈ બધા સેલિબ્રિટી થઈ ગયા છે કોને કેવા માંગુ છે હું સેલિબ્રિટી નથી આજે નથી કાલે પણ નથી પણ એને વૃક્ષ પ્રત્યે વિડીયો નથી બનાવવા રાજુભાઈ કે છે એ પ્રત્યે જાગૃતતા પણ નથી ફેલાવી એક વિડીયો બનાવવાનું કીધું છે પણ નથી બનાવવો જે મારી વારે વિડીઓ બનાવશે એ મારા હાસો બાકી બધાને હું ખોટા માનીશ મને એ લોકો એની રીતે જે વિડીઓ બનાવતા ખેતરમાં જે આમ કરે તેમ મને કોઈ પણ પ્રકારનો એની વાંધો નથી એટલે ખાસ નોન લઈ લેજો આપણે બધા હવા રીતે હવની અલગ અલગ ટેવ હોય હવને અલગ અલગ મતલબ સાંભળવાથી લઈને બધાની યાદશક્તિ અલગ અલગ હોય એ રીતે બનાવે અમારી રીતે બનાવવું પણ વૃક્ષ આજે નહીં તો કાલે વાવવા પડશે બધાને ખબર છે અમુક જિલ્લામાં વરસાદ હજી થવો જેવો છો જ નથી અને આવું તમે કરતા રહીશો તો આવતા વર્ષે વરસાદ પણ નહીં આવે એટલે આ મારું તારણ કાઢેલું છે હું કોઈ આગાહી કરતો નથી અને મેં તમને આ કાલે ગયો અગાઉ તમને મારા તારણ કાઢીને કીધું હતું કે તારીખ પછી સારો વરસાદ થાય છે સવારે વાતાવરણ સારું હતું અત્યારે તમને વાદળા થાય છે બધું થાય છે આપણે આપણી રીતે કહી છે પણ હું એમ નહી કહું કે ભાઈ મેં આ કર્યું એટલે આમ છું મારે કઈ મોટું માણસ થવું નથી મને ઝીક લાગશે કે આનું આમ થાય છે તો હું કહે તમને થાય તો ઠીક છે નો થાય તો એ ઠીક છે પછી હું વિડીયો તમને એમ બતાવીશ નહીં કે ભાઈ આનું આમ થઈ ગયું આનું તેમ થઈ ગયું આપણે એક પણ મોટો પ્રકારનો માણસ થવું નથી જે ત્યારે અમુક થઈ ગયા છે એને પણ આપણે કીધું છે કે ભાઈ તું વિડીયો બનાવી આ બધા માટે ફાયદો છે પણ નથી બનાવવો હું ફરી આવું આમ ફરી આવવું તેમ ફરી આવવું અને આમ કરી નાખવું પણ વિડીયો તો વૃક્ષ વેચ્યા નથી ફેલાવવો બધા બધાનો દંડોલિંગ બેઠા હોય એસી વાળાના એસી વેસાવ્યો કુલર વાળાના કુલર વેસાવ્યો પણ ખેડૂતોનો માલ પાકે ત્યારે એનો માલ વેસાય ત્યારે કોઈ પ્રકારનો કોઈ ફાયદો કરવો નથી એટલે ખેડૂત ને માહિતી મારી પ્રત્યે થોડુંક ઓલું છે હું ખેડૂત નો દીકરો છું એટલે આવા શબ્દ મારે વાપરવા પડે તો કઈ વધારે કહેતો નથી આગળ લાઈવ વરાજી ના બજાર ભાવ મળશે રોજ આવું તમને કઈક ને કઈક મારું આગળ મળતું રહેશે પણ રોજ આવું થોડુંક કહું છું ને

ये हर्टा मांग गई मोर पीस रिंगणा नको रिंगणा 45 रुपया ना किलो जेवी क्वालिटी एवो भाव 45 रुपया ना किलो आ रिंगणा रिंगण भाई रुपया जेवी क्वालिटी एवो भाव सुशिना आ या पण मुजे आ दो खाजे सुशिना क्या मुकिस्तो भाई બે સે બોલો કે 40 રૂપિયા બગડશે ભાઈના એકતાલે 40 40 રૂપિયા ભાઈ એક સે રૂપિયા કડક ભાઈના આ રિંગડાના 43 હા 43 બહુ આરા બહુ મીઠું થાયનું છે તાલીસ રૂપિયાના કિલો બેતાલીસ આ રીંગણા ચાલીસ રૂપિયાના કિલો જેવી ક્વોલિટી

રીંગણા ના ચાલીસ ચાલીસ રૂપિયા ના કિલો ચાલીસ રૂપિયા ના કિલો જેવી ક્વોલિટી એવા ભાવ મોરપીસ રીંગણા ચાલીસ રૂપિયા

સફેદ ગોટા સફેદ ગોટા ચાલીસ રૂપિયા ના કિલો મોરપીસ રીંગણા ના ચાલીસ ચાલીસ રૂપિયા જેવી ક્વોલિટી એવા ભાવ મોરપીસ રીંગણા

कंटोला बजार भाव एशी ना किलो, एशी रुपया कंटोला जैवी क्वालिटी वा भाव कंटोला वीस पच्चीस रूपया क्वालिटी वा भाव वीस पच्चीस रुपया

પાથળી કો જી કહેતા હોય એકસો વીસ રૂપિયા ની કિલો હોલસેલ ભાવ અને એકસો વીસ રૂપિયા એકસો વીસ રૂપિયાની કિલો પાપડી પૂરિયા બજાર ભાવ વીસ રૂપિયાના કિલો સસ્તા સસ્તા વીસ રૂપિયા તૂરિયા વીસ રૂપિયાના કિલો પૂરિયા બજાર ભાવ વીસ રૂપિયા ક્વોલિટી એવા ભાવ વીસ વીસ શેડિયા મરચા પચાસ રૂપિયાના કિલો વોલસેલ ભાવ પચાસ રૂપિયા શેડિયા મરચા બોલર મરચા ભજી ટાઈમ્સ આના પચાસ રૂપિયા જેવી ક્વોલિટી એવા ભાવ સરીગવા બજાર ભાવ એસી રૂપિયાનો કિલો એસી રૂપિયા સરીગવો જેવી ક્વોલિટી સારી એવા ભાવ સરીગવો એસી રૂપિયા કારેલા બજાર ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ ત્રીસ થી પાંત્રીસ રૂપિયા કારેલા ત્રીસ થી પાંત્રીસ થી પાંત્રીસ રૂપિયા ટમેટા બજાર ભાવ જેવી ક્વોલિટી એવા ભાવ જેવી વેરાયટી આ ટમેટાના ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયાના કિલો ટમેટા ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયાના કિલો ટમેટા બજાર ભાવ માર્કેટમાં તુમળા આવેલા છે સત્તર રૂપિયાના કિલો સત્તર રૂપિયા એવી ક્વોલિટી ભાવ ડુંગળા બજાર ભાવ સત્તર રૂપિયાના કિલો વન સેવન કારેલા પાંત્રીસ રૂપિયાના કિલો જેવી ક્વોલિટી એવા ભાવ પાંત્રીસ રૂપિયા કારેલા આ કારેલાના પાંત્રીસ ક્વોલિટી વાઇઝ ભાવ કારેલા